દુરાજીના તોરણીયા ગામમાં ધરણા યોજાયા તાલુકા પંચાયત ખાતે રાહતના રૂપિયા માટે ધરણા યોજાયા હતા અંદાજે એકસો થી બસો લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે નરેગા મનરેગા હેઠળ રાહતની કામગીરી બાબતે ભારે રોષ જોવા મળ્યો છે ફેબ્રુઆરીથી લોકોને વેતન ના ચૂકવાતા હાલાકી વેઠવવાનો હાલ લોકોને વારો આવ્યો છે તાલુકા પંચાયત કચેરીના તંત્ર અને એન્જિનિયર સામે આક્ષેપો કરવામાં આવ્યા છે ગ્રાન્ટો માટે અધિકારીઓ પૈસા માંગતા હોવાના આક્ષેપ કરાયા છે માં કામ કરતા લોકોના પૈસા નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચિંકી પણ ઉચારવામાં આવે છે ઓલો આંદોલન તો આંદોલન નેઠો મંડળના લોક વિકાસ અધિકારી દોરાય સદતોરીએ જંગલ લોક રજૂઆત કરવા એ શું કે છે પ્રાણે ગામના તમામ લોકોની રજૂઆત માટે આવેલા છે અમે રજૂઆત ધ્યાને લઈને તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તો લોકોના પગાર નતિ ધ્યાને ભાઈની સમસ્યાને લઈને આવ્યા છે

વાહત નો પગાર અમારો દે એ અમારી માંગણી નહીં પગાર મળે તો સુધી અમે અહીંયા બેહવાના છે હું અંકિત ઢીલવા હાલ તોરણિયા સરપંચ છું લગભગ હું ફેબ્રુઆરી મહિનાથી રાહત ચલાવતો તો અમારા ગામમાં રોજગારી મળે માણસોને એ માટે જે તે સમયે 30 ગામમાંથી એક પણ ગામમાં રાહત કામ નહોતું ચાલતું ત્યારે 10 ફેબ્રુઆરી થી લઈને આજ સુધી લગભગ 2 મહિનાનો પગાર પબ્લિકને મળ્યો નથી જનરલી પગારનું રાહતનું જે વીક પૂરું થાય પછી પગાર થઈ જવો જોઈએ સાત કે આઠ દિવસમાં

ગામની જરૂરિયાત પ્રમાણેની દરેક ગ્રાંઠ ફાળવવામાં આવે આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કાયદેસર કડક એક્શન લેવામાં આવે અને આ મજૂર વર્ગનો મોદી સાહેબ કીએ છે કે હું પેલું રોજગારી આપીશ અરે અમે મોદી સાહેબની આગ પહેલાંથી જે ચાલતી યોજનાઓ છે એ યોજના અંતર અંતર્ગત અમે રાહત ચલાવીએ છીએ એમના પગાર સુધાર નથી આપતા રોજગારીની ક્યાં વાત છે આજે શું કરશો જો કાયદેસર તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ નહીં થાય તો હજી ઉગ્ર આંદોલન કરવામાં આવશે